હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આજે અમારી પાસે આવી ગઈ છે રિમોટ કંટ્રોલ કાર. શું નામ છે કારનું? ક્રોલર. અને કાર છે ને, કારનો કલર છે ને એ કાર હકલવાળો ડ્રાઈવર હોય ને એની જેવો બદલતો જાય. એટલે અત્યારે જો ડ્રાઈવરનો કલર ના ટી શર્ટનો કલર લાલ છે તો કારનો કલર એ લાલ થઈ જાય. ખોલાલ હવે તો હવે અમે તમને ગાડી ખોલીને બતાવીએ. અને આ સ્પેશિયલ ધુવાડાવાળી ગાડી છે, હમણાં બતાવીએ તમને કેવી છે. તો અહીંયા સાઈડમાં એનું રિમોટ આપેલું છે. લઈ પહેલાં રિમોટ બતાવી દઉં. અને રિમોટ ગન જેવું છે, એટલે આમ પકડીને અહીંયા એનું લીવર છે, અહીંયા આમ દબાવવાનું આ લીવર છે. પછી આ જે વ્હીલ છે એ આગલા ટાયર ફેરવવા માટેનું છે. અને આ સ્વિચ, સ્વિચથી ધુવાડા નીકળતા હતા ને, શેના નીકળતા હતા? આ સ્વિચથી ધુવાડા કાઢો, હમણાં તમને બતાવી. એટલે આ પકડ, આ પહેલાં કાર કાઢ. તો આ છે મિત્રો કાર. અને કારમાં જો આ ઉપરનું જે ઢાંકણું છે આમાં અહીંથી પાણી હમણાં નાખશું અને અહીં પાછળથી અહીંથી ધુવાડા નીકળશે. અહીંથી નીકળતા હતા ને, અહીંયાથી.
હા.
હાલો ભાઈ હકલ. બાકી કાર ના તો ઓલી છે હો, થારની જેમ સ્પ્રિંગવાળી ફૂલે ફૂલ. કઈ ચાલુ? અને ચાર્જિંગવાળી છે, એટલે ભેગું ચાર્જરે આપેલું છે. કઈ રહી આમાંથી ચાલુ કરી? થઈ ગઈ, ચાલો હાલો. તો હવે ભવ્ય તમને કાર ચલાવીને બતાવશે.
પણ ડાયરેક્ટ ઠોકી ક્યાં?
ફટકારવી ઓછી હો ભવ્ય.
Reverse reverse.
Reverse હાલતી જશે ને કે નથી હાલતી? હાલતી જ હોય.
એ મારે મને
ચાલો કાર ચાલુ થઈ ગઈ છે ભાઈ. ધુવાડા કાઢીને બતાવો ભાઈ, ધુવાડા કાઢીને બતાવો.
આવા દો, હાલો પાછી.
દે ભવ્ય દે ઘડીક. હાલો ધુવાડા આવી ગયા છે ભાઈ, ધુવાડા આવી ગયા છે. ઓય ઓય આગળ દેખાલો.
દાબી દ્યો.
હાલો ધુવાડા કાઢ તો ધુવાડા. હા જો અહીંથી ધુવાડા નીકળે છે, પાણીના ફુવારા થાય છે.
આમ જો, આટલે આ ઘરે જ
જા દે આગળ, જા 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 દે.
લાઈટો બંધ રાખ.
ના ના ભલે ને રે તમ તાર. હાલો તો અમે જઈશું હવે ગાડી લઈને. કઈ જગ્યાએ જવાનું છે?
એના વીએ કંઈક થઈ ગયું.
આને તો આમ બે હાથે હકાલવી પડે, એક હાથે આમ ટાયરને આમ કરવું પડે, વ્હીલને એક હાથે.
હા, તે એમ જ એનું કંટ્રોલ છે, એમ જ એનું કંટ્રોલ.
એ તો બી છે.
હાલો ગોળ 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 ગોળ.
થાર થાર થાર.
પાછળ ધુવાડા નીકળતા જાય હોય ને તો લાઈક કરું.
એ તો દર્શનભાઈ, એ તો
ના ના.
હા
કે ઢોકળી હોડી છે.
જો ભાઈ, ઓબ્સ્ટેકલ વાળા રસ્તા ઉપર હાલે હે.
હેલો ભાઈ, તો આ તો આપણો કારનો વિડીયો. બાકી તમે આવી કાર ચલાવેલી હોય તો જણાવો કોમેન્ટ કરી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.